નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. ભારત દેશના તમામ સાથી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે આપણે વાત કરવી છે ભારતના ઇતિહાસની. ભારત દેશમાં અઢારસો ને સત્તાવન પહેલાં દરેક નાગરિક પાસે પોતાના રક્ષણ માટે હથિયાર રાખવા માટેની મંજૂરી કોઈ પાસે લેવી પડતી હતી નહીં. પોતાની સ્વેચ્છાએ પોતાને જરૂર હોય તો પોતાની પાસે સ્વરક્ષણ હથિયાર રાખી શકે. જેથી એ એ સમયે ભારતના નાગરિકો પાસે પોતાની પાસે પોતાના રક્ષણ માટે હથિયાર હોવાથી જે તે સમયે અંગ્રેજો સામે ખૂબ બહાદુરીથી લડ્યા અને આઝાદી મેળવી. પરંતુ આ સિસ્ટમને, આ ભારતની એકતાની તાકાતને, સ્વરક્ષણની તાકાતને રોકવા માટે અંગ્રેજોએ કાયદો બનાવ્યો કે હથિયાર એ લોકો રાખી શકે જેની પાસે લાયસન્સ હોય. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જે આ અંગ્રેજોએ કાયદો લાયસન્સનો બનાવ્યો તે કાયદો ભારતના એકતા અને શૂરવીરતાને નષ્ટ કરવા માટે બનાવવામાં આવેલો છે. જેની પાસે લાયસન્સ હોય તે જ હથિયાર રાખી શકે. અને હથિયાર લાયસન્સ આપવાવાળા કોણ હોય છે? તો એના એના ચાટુકાર લોકો, જે હથિયારના પ્રભાવથી સામાન્ય જનતામાં રોફ જમાવી અને એમના ચાટુકાર પગના તળિયા ચાટ્યા રાખે. આવી રીતે વર્તમાનમાં પણ જે અંગ્રેજોએ કાયદો હથિયારનો અમલમાં મૂક્યો હતો તે વર્તમાન બે હજાર પચીસમાં પણ એ જ કાયદો અમલમાં છે. ખરેખર આ કાયદામાં સુધારો લાવવાની જરૂર છે, જેથી ભારત આત્મનિર્ભર, સશક્ત ભારત અને સુરક્ષિત ભારત બને. જય હિન્દ.